જનરલ બોર્ડમાં ભાજપ પોતાની વાહવાહ કરવા સિવાય કાંઈ નહોતું. ચૂંટણીમાં લક્ષી બજેટ થોડુંક હતું, પરંતુ લોકોને ફાયદાકારક એક વ્યાજ માફીનું મેં મેં મારો પહેલો પ્રશ્ન, મેં વીસ મુદ્દાઓ આપ્યા, તેમાં પહેલો પ્રશ્ન એ હતો કે ભાઈ, તમે રાજકોટની પ્રજાને વ્યાજ માફી આપો તો નાણાં ઉઘરાવી શકો. એમાં એને પાંચ હજાર રૂપિયા જેવી રકમ ટેક્સમાં ને પાંચ હજાર રૂપિયા પાણીમાં, આ બે વેરામાં માફ કર્યા છે. એ સારી વાત છે, હું વખાણું પણ છું. પણ રાજકોટમાં ચૌદ યોજનાઓ નવી રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મૂકી. ચૌદમાંથી સાત પીપીપી ધોરણે મૂકી છે. એટલે પીપીપી ધોરણે એટલે બિલ્ડરોને, એના મળતિયાઓને, એના બાંધકામના કોન્ટ્રાક્ટરોને ખટાવવાની યોજના મૂકી છે. બીજી એક યોજના રહેણાંકની મૂકી છે, આવાસ યોજનાની. આવાસ યોજનામાં બીઓટી ધોરણે મૂકી છે. રાજકોટમાં આજ સુધી નથી. બીઓટી ધોરણે કરે તો ખરાબમાં ખરાબ વસ્તુ બીઓટી છે. બીઓટીનો અર્થ થાય છે બનાવો, સંચાલન કરો અને સોંપો. રાજકોટમાં જ્યારે આવાસ યોજના બનશે બીઓટી ધોરણે, એટલે એનું બાંધકામ એની રીતે કરશે, વીસ વર્ષ સુધી એની રીતે સંચાલન કરશે અને વીસ વર્ષ પછી કોર્પોરેશન અથવા ત્રીસ વર્ષ પછી કોર્પોરેશનને પરત સોંપશે. એ પહેલાં બિલ્ડરોને જમીનમાં જેટલું બાંધકામ કરશે એના પૈસા ચડાવશે, એની માથે વ્યાજ ચડાવશે, એની માથે હપ્તા ચડાવશે અને પછી પોતાનો નફો ચડાવી, એટલે એક લાખની કિંમતનું ફ્લેટ હશે તો એને ચાર લાખની કિંમતમાં પડશે. આવી રીતે રાજકોટની પ્રજાને લૂંટવાનું કામ થઈ રહ્યું છે. આવી યોજનાઓ રાજકોટ સ્ટે જનરલ બોર્ડમાં રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને મૂકી છે. મેં ગઈકાલે રાજકોટના મેયરને એક પત્ર લખી લોકશાહી ઢબે વિરોધ પક્ષના સભ્યને બોલવાનો મોકો આપવા માટેનો પત્ર લખ્યો હતો, પણ ભાજપના મેયર તેના પોતાના પતિએ કરેલા કૌભાંડો કદાચ વસરામભાઈ બહાર પાડશે બોર્ડમાં, એ બીકના હિસાબે મને બોલવાનો મોકો નથી આપ્યો. સંસદથી પંચાયત સુધી, પાર્લામેન્ટથી પંચાયત સુધી દરેક વિરોધ પક્ષના નેતા હોય કે વિરોધ પક્ષના સભ્યો હોય, એને બોલવાનો મોકો જનરલ બોર્ડમાં, ખાસ કરીને બજેટ બોર્ડમાં ફરજિયાત આપવો જોઈએ છે. પરંતુ આ બંધારણનું ઉલ્લંઘન કર્યું છે, બીપીએમસી એક્ટનું ઉલ્લંઘન કર્યું છે અને રાજકોટના મેયરે અને રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પોતાના કૌભાંડ બહાર ન પડે એના માટેની એક યોજના કરી હતી.